આજરોજ વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના આંતરરાષ્ટ્રીય પ્રમુખ નિલેશ વસાઈકર તેમજ વડોદરા શહેર પ્રમુખ પવન ગુપ્તા અને વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી દ્વારા વડોદરાના નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમંગ જોશીને એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રહી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી ડોક્ટર હેમાંગ જોશી તેઓની વાત સાંભળી હતી અને તેમને ખાતરી આપી હતી કે હું ચોક્કસ વડોદરાના સાંસદ તરીકે અને તમામ ધારાસભ્યોએ વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં આગામી ટૂંક સમયમાં વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સાથે મળી અને આ વિષયમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાય અને વડોદરાનું હિત જળવાઈ રહે તેવા ચોક્કસ પ્રયત્ન કરવામાં આવશે તેવી બાહેનદરી આપી હતી આજ રોજ અમે વડોદરાના નવનિયુક્ત સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી સાહેબને મળવા માટે આવ્યા છે કારણ કે જે રીતે તમે જુઓ છો કે બે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે આટલા તડકાની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના વિદ્યાર્થી માટે એડમિશન માટે આવી રહ્યા છે પરંતુ તેમનો તેમનો અવાજ સાંભળવાવાળું કોઈ નથી માટે એ વડોદરાના વિદ્યાર્થીઓનો અવાજ બનીને આજે અમે ડૉક્ટર હેમાંક જોશી સાહેબ સાથે આવ્યા છે કે પંચોતેર ટકાથી નીચેવાળા વિદ્યાર્થીઓને જે એડમિશન નથી આપ્યું જેના કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ ચિંતિત છે અને વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે કારણ કે સિત્તેર ઇકોતેર બોતેર ટકા લાવીને પણ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તો વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જવું પડશે અને લાખો રૂપિયા ફીઓ ભરવી પડશે એટલે આવું ના થાય માટે એક આશા અને અપેક્ષા સાથે ડૉક્ટર હેમેંગ હેમાંગ જોશી સાહેબને અમે મળ્યા છે અને હેમાંગ જોશી સાહેબ તરફથી ખૂબ જ સરસ પોઝિટિવ આન્સર અમને આપવામાં આવ્યો છે કે અમે ચોક્કસપણે વીસી સર અને બધા ધારાસભ્યોની સાથે લઈને રજૂઆત કરવા માટે જશે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવશે તેવું એમને બાઈ આપી છે આજે બે છેલ્લા બે ત્રણ દિવસથી વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર કોમર્સ ફેકલ્ટી ખાતે એડમિશનને પ્રક્રિયાને લઈને જ્યારે વડોદરાના વિદ્યાર્થીઓને જ્યારે પંચોતેર ટકાએ જનરલ કેટેગરીમાં પ્રવેશ અટકાવી દીધો છે અને તેના જ કારણે ઘણા બધા લોકલ વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે તેની જ રજૂઆત લઈને આજે વડોદરાના નવનિર્વાચિત સાંસદ સભ્ય ડૉક્ટર હેમાંગ જોશીને મળવાનો સમય માગ્યો હતો અને તેમણે પણ સમય મળવાનો આપ્યો હતો અને આજરોજ એક વડોદરાના પૂર્વ વિદ્યાર્થી નેતા આજે ધા સાંસદ સભ્ય બન્યા છે તેની જ રજૂઆત લઈને વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન વતી અમે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે અને તેમણે ચોક્કસથી અમારી વાત સાંભળી છે અને મને સો સો સોએ સો ટકા ખાતરી છે કે અમારી માગણી અને લાગણી હતી કે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તેવી અમારી માગણી છે અને તેમણે અમારી જે માંગ છે એ જે વાઇસ ચાન્સેલર બહારગામ ગયા હોવાથી એમણે સમય માગ્યો છે અને વાઇસ ચાન્સેલર અને સરકારમાં અને ધારાસભ્યોએ પણ એમને સહમતી દર્શાવી છે કે આના આની જે પાછળ જે છે અમે લોકો વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં છે અને ચોક્કસથી પોઝિટિવ આન્સર અમે આપીશું એવું વાત કરી છે આજે વિવિધ સંગઠનો દ્વારા જે એમએસ યુનિવર્સિટીનો હાલ જે વિષય ચાલી રહ્યો છે એને લઈને રજૂઆત કરવામાં આવી છે કે મેરિટ આ વખતે ખૂબ જ ઊંચું ક્લોઝ થયું છે અને એને કારણે વડોદરાના ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે એવા સંજોગો સર્જાયા છે આ વિષય પ્રાથમિક દ્રષ્ટિએ જોતા મારે વિવિધ ધારાસભ્યોશ્રીઓ સાથે પણ ચર્ચા થઈ છે આ વિષયને લઈને અને તમામનો એક મત છે કે વડોદરાનું હિત આ બાબતે જળવાય એ માટેના સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવશે વાઇસ ચાન્સલરનો સમય મેળવવાનો અમે પ્રયત્ન કરેલો પરંતુ એ કશું અત્યારે વડોદરાની બહાર હોવાથી મળી શકાયું નથી એકવાર સમગ્ર મામલે વાઇસ ચાન્સલર સાથે અમે લોકો મળી અને ચર્ચા કરીશું આ આખું જે બાબત છે એની વિગત ઝીણવટભરી તપાસ કરીશું અને જે કંઈ પણ શક્ય પ્રયત્નો હશે એ વડોદરાના હિતમાં પ્રામાણિકપણે કરવામાં આવશે વિદ્યાર્થી નેતાઓ દ્વારા જે આંદોલન કરવામાં આવે છે પોલીસ દ્વારા જે દમણ ગુજારવામાં આવે છે એની ઉપર કોઈ એક હા એ ઘણા સમયથી અમારી પાસે આપના મીડિયાના માધ્યમથી અથવા વિદ્યાર્થી પરિષદના ઘણા નેતાઓ અને આજે વિવિધ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે પોલીસ પોલીસનું કામ કરતી હોય છે એમને કોઈ સૂચના આપવામાં આવે ત્યારે જે આવતા હોય છે કાયદો વ્યવસ્થા જાળવવું એમની પ્રાથમિક ફરજ હોય છે જે યુનિવર્સિટીની અંદર કોઈ સિક્યુરિટી ઓફિસર દ્વારા જે ગેરવર્તણૂક કરવામાં આવે છે એને લઈને અમે વીસી સાથે આ મામલે વાત કરીશું અને કોઈ પણ સિક્યુરિટી ઓફિસરને કોઈપણ વિદ્યાર્થીને ઉપર હાથ ઉઠાવવાનો કોઈ હક સરકાર એમને નથી આપતું વાઇસ ચાન્સલર પણ એમને નથી આપતા એટલે હવેથી જો આવો કોઈ બનાવ થશે તો એને પણ કડકાઈથી લેવામાં આવશે એકવાર વાઇસ શ્રી સાથે અમે ચર્ચા ઘણીવાર એવું હોય છે કે એમને હજુ ખ્યાલ ના હોય કે નીચે શું બધું બની બનાવ બની રહ્યા છે એટલે એકવાર આપણે એમના ધ્યાને લાવીશું કે આવી બધી વસ્તુઓ એમના સિક્યુરિટી ઓફિસર દ્વારા કરવામાં આવે છે અને એમના દ્વારા આને સુધારવામાં આવે એ માટે એમને ટકોર કરીશું